વલસાડના નવેરા ગામ પાસેથી એક મહિલા વર્ષ 2013માં ગુમ થઈ ગયા હતા અને મહિલા જે તે સમયે સચિનના ક્પલેથા ગામમાં પહોંચ્યા હતા. ગામના લોકોએ તેમને આશરો આપ્યો હતો અને તેમના માનસિક સ્થિતિ સારી થાય તે માટે ચિકિત્સા કેન્દ્રમાં મોકલ્યા હતા. મહિલા પરત ગામમાં ફરતા તેમણે સરપંચને જાણ કરી હતી, જેથી ક્પલેથા ગામના સરપંચે નવેરા ગામના સરપંચનો સંપર્ક કરી પરિવારની ભાળ મેળવી હતી અને મહિલાનું આજે પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. સુરતના સચિન પોલીસ મથક હદમાં આવેલ ક્પલેથા ગામ પાસે સુરત નવસારી હાઈવે પર વર્ષ 2013માં એક મહિલા મળી આવ્યા હતા. આ મહિલા અસ્થિર મગજના હતા. તેમના ઘર, સરનામું, પરિવારજનો કોઈનો પણ સંપર્ક તે જાણતા ન હતા. આ મહિલા અસ્થિર મગજના હોવાથી ક્પલેથા ગામના લોકો દ્વારા તે સમયે વર્ષ 2013માં ગામમાં જ શરણ આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ વર્ષ 2013થી 21 સુધી ગામમાં રહ્યા હતા. ત્યાર પછી તેમની માનસિક સ્થિતિ સુધરે તે ટ્રીટમેન્ટ માટે મહિલાને વર્ષ 2021માં અમદાવાદ આશ્રમ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. ત્યાર પછી તેમને ઉત્તર પ્રદેશના શામલીમાં માનસિક ચિકિત્સા માટે મોકલવામાં આવ્યા હતા અને તેમની માનસિક સ્થિતિ સુધરીને સારી થઈ હતી અને તેઓ 10 દિવસ પહેલા જ ગામ પાછા આવ્યા હતા. ત્યારે મહિલાની માનસિક સ્થિતિ સારી થઈ જતા તેના ઘર પરિવારનો ખ્યાલ આવ્યો હતો અને પોતે વલસાડ પાસે આવેલા નવેરા ગામ જ્યાં તે રહેતા હતા ત્યાં જ તેમનો પરિવાર પણ છે તે મામલે માહિતી આપી હતી. ક્પલેથા ગામના સરપંચને આ માહિતી આપવામાં આવતા સરપંચ સુફિયાનભાઈ દેગિયા નવેરા ગામના સરપંચ સાથે મુલાકાત કરી હતી અને વોટ્સએપ પર સંપર્ક કરી સમગ્ર બાબતની જાણ કરી હતી. ત્યારે મહિલાના પરિવારજનો ગામના સરપંચ સાથે મહિલાને લેવા આવ્યા હતા. મહિલાનું 12 વર્ષ પછી પરિવાર સાથે મિલન થતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા.
મારું નામ સુફિયાન ડેગિયા છે. હું ક્પલેથા ગામના સરપંચ છું. સને 2013-14માં એક બેન સુરત નવસારી રોડ પરથી અસ્થિર મગજમાં મળી આવેલ હતા. એ બેનને ક્પલેથા ગામમાં લાવી સને 2013થી 2021 સુધી ક્પલેથા ગામમાં રહ્યા. ત્યાર પછી એમની ટ્રીટમેન્ટ કરાવવા માટે અમદાવાદ આશ્રમમાં મોકલી આપેલા. ત્યારબાદ અમદાવાદથી એમને યુપીના શામલીમાં ત્યાં દવા કરાવવા માટે મોકલી આપેલા. સારા થવા પછી પાછા ક્પલેથા ગામ પરત ફરેલા હતા, દસેક દિવસ પીડેલા. ત્યારબાદ સોશિયલ મીડિયાની વોટ્સઅપ દ્વારા એ પણ બોલેલા કે મારું વલસાડ પાસે નયારા ગામ કરીને છે, નવેરા ગામ, તો એમના સરપંચ છે મનોજભાઈ, એમના સાથે કોન્ટેક્ટ કરી આજ રોજ એમને લેવા આવેલા હતા એમના ફેમિલીવાળા. તો આજે 13 વર્ષ પછી એમનું મિલન થયું છે. તો અમને પણ બહુ ખુશીની વાત છે કે એમનું આજે મિલન થઈ ગયું છે. એમની દીકરી પણ છે બે. જ્યારે એ બેન ઘરથી ચાલ્યા ગયા હતા ત્યારે એમની છોકરી 6 વર્ષની હતી. આજે એમની છોકરીની બી ઉંમર 20થી 22 વર્ષ છે. તો બહુ ઘણી ખુશી છે અમને કે આજે 13 વર્ષ પછી એમનું મિલન થઈ ગયું છે.
મનોજભાઈ, અને મને આ બેન જે મળ્યા છે કલ્પનાબેન, એમના મિસિંગ બાબતે મને વિગતો પૂછી, તો વિગતો મને ખબર હતી અને એમનો ફોટો બતાવ્યો એટલે મેં કીધું આ બેન જ છે. આજે 2013ની આસપાસથી એ ગુમ થયેલા, અસ્થિર મગજના હતા. પછી ગઈકાલે જે મેસેજ આવ્યા કે આ બેન છે ને અહીંયા અમારે ત્યાં છે, ત્યારે એ બેનને મેં ફોટા દ્વારા ઓળખી કાઢ્યા અને એમના ભાઈને બોલાવીને પણ માહિતી આપી. એટલે અમે પછી સુફિયાનભાઈનો કોન્ટેક્ટ કર્યો, અહીંના સરપંચશ્રી, અને એમના દ્વારા બધી જ માહિતી અમે લઈ લીધી અને અમે આજે લેવા આવ્યા છે.
Bureau report, S24 news, Surat.